આજે આપણે એકદમ ટેસ્ટી સુરતી ઊંધિયું બનાવીશું. kathiawadi undhiyu છે એકદમ રસાદાર હોય છે અને જ્યારે સુરતી ઊંધિયું આ રીતનું એકદમ સરસ છૂટું થોડું બનતું હોય છે. તો ચલો શરૂ કરીએ પરફેક્ટ માપ સાથે સુરતી ઊંધિયું બનાવવાની રેસીપી. સૌથી પહેલાં સુરતી ઊંધિયું બનાવવા માટે મેં અહીંયા સો ગ્રામ જેટલી સુરતી પાપડી લીધી છે. સુરતી પાપડી આ રીતની થોડી નાની સાઇઝની હોય છે. એનો ઉપરનો અને નીચેનો ભાગ કટ કરી અને આપણે આ રીતે સુરતી પાપડીને ફોલી લઈશું. તો આ થોડી દાણા સહિત જ આપણે આ રીતે ઉમેરતા જઈશું પાણીમાં. અહીંયા આ જે પાપડી છે કૂણી આવતી હોય છે, પણ કોઈ પાપડી આ રીતની કૂણી ન હોય તો તમારે એના ફક્ત દાણા જ લેવાના, ઉપરની પાપડીને નહીં લેવાની. આ રીતની પાપડી નીકળે એને ફેંકી દેવાની. તો અહીંયા બધી જ લગભગ પાપડી કૂણી નીકળી છે, તો દાણા સહિત આપણે પાપડીને આ રીતે તૈયાર કરી લીધી છે. તો હવે આપણે ઊંધિયામાં ઉમેરવા માટેના મુઠિયા તૈયાર કરવાના છે. તો એના માટે આપણે એક મિક્સિંગ બોલની અંદર એક કપ ચણાનો લોટ ઉમેરીશું, સાથે વન ફોર્થ કપ જેટલો ભાખરીનો કકરો લોટ ઉમેરીશું અને એ સાથે અહીંયા એક કપ જેટલી મેથીને મેં આ રીતે ધોઈ અને બારીક સમારી લીધી છે, એને ઉમેરી દઈશું. અને સાથે આપણે અડધા વાટકા જેટલા ઝીણા સમારેલા ધાણા ઉમેરી દઈશું. હવે આપણે મસાલામાં અડધી ચમચી જેટલો હળદર પાવડર, દોઢ ચમચી જેટલું ધાણા જીરું પાવડર અને અડધી ચમચી જેટલો ગરમ મસાલો અને અડધીથી ઓછી એટલે વન ફોર ટીસ્પૂન જેટલી આપણે હિંગ ઉમેરીશું અને એક ટેબલ સ્પૂન જેટલી આપણે લીલા મરચાંની પેસ્ટ ઉમેરીશું. તો અહીંયા આપણે લાલ મરચાંનો ઉપયોગ નહીં કરીએ, પણ લીલા મરચાંની પેસ્ટનો જ ઉપયોગ કરવાનો છે તીખાસ માટે. ત્યારબાદ આપણે એની અંદર ઉમેરીશું અડધી ચમચી જેટલી આદુની પેસ્ટ, એક ચમચી જેટલી લસણની પેસ્ટ અને એક ટેબલ સ્પૂન જેટલી ખાંડ અને સ્વાદ પ્રમાણે આપણે નમક ઉમેરીશું અને વન ફોર ટીસ્પૂન જેટલા આપણે બેકિંગ સોડા ઉમેરીશું અને બેકિંગ સોડાને એક્ટિવ કરવા માટે અડધા લીંબુનો રસ ઉમેરીશું અને સાથે આપણે દોઢ ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરી અને હવે બધા જ મસાલાને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. તો બધી જ વસ્તુઓને આ રીતે એકવાર મિક્સ કરી લેવાનું. તો હવે અહીંયા મેં મુઠિયાનો લોટ બાંધવા માટે વન ફોર્થ કપ જેટલું પાણી લીધું છે. તો થોડું થોડું પાણી ઉમેરી અને આપણે એકદમ સેમી સોફ્ટ આનો લોટ બાંધીશું, વધુ કઠણ પણ નહીં અને વધુ ઢીલો પણ નહીં. તો મેં આ રીતનો લોટ તૈયાર કરી લીધો છે. હવે હાથને થોડા તેલથી ગ્રીસ કરી અને આ રીતના આપણે નાના નાના મુઠિયા તૈયાર કરી લઈશું. તો તમે આને જે રીતનો શેપ આપવો હોય એ રીતનો શેપ આપી શકો છો. હું અહીંયા ગોળ શેપમાં આને તૈયાર કરું છું, તમારે સિલિન્ડર શેપ આપવો હોય તો આપી શકાય. તો આપણે એકદમ નાના નાના મુઠિયા વાળી લઈશું. અહીંયા મેં બધા જ મુઠિયાને વાળીને તૈયાર કરી લીધા છે. હવે મુઠિયાને આપણે થોડી વાર માટે એક સાઈડ રાખીશું અને હવે આપણે ઊંધિયા માટેનો ગ્રીન મસાલો તૈયાર કરીશું. એના માટે આપણે એક મિક્સર જારની અંદર અહીંયા મેં જે લીલું નાળિયેર હોય છે એ નાળિયેરને મેં અહીંયા ગ્રેડ કરીને લીધું છે. તો એક મોટા વાટકા જેટલું મેં ગ્રેડ કરેલું નાળિયેર લીધું છે ખમણીને, સાથે છથી સાત મરચાં આ રીતે રફલી કટ કરેલા એક ઇંચ આદુનો ટુકડો અને સો ગ્રામ જેટલું લીલું લસણ લીધું. તો જે લીલું લસણ હોય એનો વ્હાઈટ પાર્ટ છે એને આપણે ઉમેરીશું અને જે ગ્રીન પાર્ટ છે એને આપણે લાસ્ટમાં ગાર્નિશિંગ માટે યુઝ કરીશું.
છે.
હવે આપણે અડધા વાટકા જેટલા શેકેલા શિંગદાણા ઉમેરીશું અને એક મોટા વાટકા જેટલી આપણે ધાણા ઉમેરીશું.
તો અહીંયા
મેં જે કોથમીરનો ડાળીનો ભાગ છે એ પણ થોડો લઈ લીધો છે. હવે આપણે એની અંદર આનો ગ્રીન કલર મેન્ટેન રહે એ માટે અડધા લીંબુનો રસ અને બે ટેબલ સ્પૂન જેટલું પાણી ઉમેરી અને આની પેસ્ટ તૈયાર કરી લઈશું. તો અહીંયા આપણો આ ગ્રીન મસાલો બિલકુલ તૈયાર છે. હવે આપણે આ ગ્રીન મસાલાને એક મોટા મિક્સિંગ બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું. તો આ જે સુરતી ઊંધિયું છે એમાં આ જ ગ્રીન મસાલાનો ઉપયોગ થતો હોય છે. હવે આપણે એની અંદર થોડા મસાલા કરીશું. તો વન ફોર ટીસ્પૂન જેટલો હળદર પાવડર, એક ટેબલ સ્પૂન જેટલો ધાણા જીરું પાવડર અને એક ટેબલ સ્પૂન જેટલું ગરમ મસાલો અને સ્વાદ પ્રમાણે આપણે નમક ઉમેરીશું અને બે ટેબલ સ્પૂન જેટલી હું અહીંયા દળેલી ખાંડ ઉમેરું છું અને સાથે આપણે એક ટેબલ સ્પૂન જેટલા સફેદ તલ ઉમેરી અને મસાલાને બરાબર મિક્સ કરી લઈશું. તો અહીંયા દળેલી ખાંડ ઉમેરવાથી ખાંડ એકદમ સરસ રીતે મિક્સ થઈ જાય છે. તો અહીંયા તમારી પાસે જો ઊંધિયાનો મસાલો હોય તો એ પણ તમે એક ચમચી જેટલો ઉમેરી શકો છો અત્યારે. તો હવે આપણે ઊંધિયા માટેના વેજીટેબલ જોઈશું. તો એના માટે મેં અહીંયા ચાર મીડિયમ સાઇઝના નાની સાઇઝના બટેટા હતા જેને આ રીતે કટ કર્યા છે. સાથે મેં અહીંયા બે નાની સાઇઝના સક્કરિયાને છાલ કાઢીને આ રીતે કટ કર્યા છે. એક રતાળું હતું જેને છાલ કાઢીને આ રીતે કટ કર્યું છે મોટા ટુકડામાં. અને એ સાથે મેં અહીંયા એક કાચું કેળું અને પાંચ ગ્રીન રીંગણા નાની સાઇઝના લીધેલા હતા, એને આ રીતે વચ્ચેથી કટ કર્યા છે અને ભરી શકાય એ રીતે. અને સાથે મેં અડધા વાટકા જેટલી લીલી તુવેર અને અડધા વાટકા જેટલા લીલા વટાણા લીધા છે. તો હવે આપણે કુકરની અંદર જે આપણે સુરતી પાપડી ફોલીને રાખી હતી એ સુરતી પાપડીમાંથી પાણીમાંથી સુરતી પાપડીને કાઢી અને આ રીતે કુકરમાં ઉમેરી દઈશું. સાથે આપણે લીલી તુવેરના અડધા વાટકા જેટલા દાણા અને લીલા વટાણા અડધા વાટકા જેટલા કુકરમાં ઉમેરી દઈશું. અને હવે આપણે એની અંદર થોડું પાણી ઉમેરીશું. તો મેં અહીંયા અડધા કપ જેટલું જ પાણી ઉમેર્યું છે અને સાથે થોડું નમક ઉમેરીશું અને વન ફોર ટીસ્પૂન જેટલા આપણે બેકિંગ સોડા. તો બેકિંગ સોડા ઉમેરવાથી આનો ગ્રીન કલર મેન્ટેન રહેશે. હવે આપણે કુકરનું ઢાંકણ બંધ કરીએ અને મીડિયમ ફ્લેમ પર માત્ર બે વિસલ કરી લઈશું. અને હવે આપણે જે ગ્રીન મસાલો તૈયાર કર્યો હતો એમાંથી આપણે આ રીતે જે કટ લગાવેલા રીંગણ છે એ રીંગણને ભરી લઈશું. તો આ રીતે બધા જ રીંગણને આપણે ભરી લેવાના છે અને સાથે આપણે જે કેળા કટ કરીને રાખ્યા હતા એ કેળાને પણ આ જ રીતે ભરી લઈશું. તો અહીંયા આપણે એક જ કાચા કેળાનો ઉપયોગ કર્યો છે. કાચા કેળાને પણ આ રીતે એકદમ સરળતાથી આપણે હળવા હાથે મસાલો ભરી લઈશું. તો અહીંયા આ જ રીતે મેં બધા કેળામાં અને બધા રીંગણમાં મસાલો ભરીને તૈયાર કરી લીધો છે.
તો અહીંયા તમે જોઈ શકો છો મેં રીંગણ અને કેળા ભરી લીધા છે. હવે આપણે જે બટાકા, શક્કરિયા અને રતાળું છે એને તળવાના છે. તો તળવા માટે મેં તેલને ગરમ કરવા માટે મૂકી દીધું હતું. તેમાં સૌથી પહેલાં આપણે બટાકાને ઉમેરી અને બટાટાને આપણે સારી રીતે તળી લઈશું. તો પાંચથી સાત મિનિટ માટે આપણે આને તળી લેવાના છે. અહીંયા આપણે કમ્પ્લીટ કૂક નથી કરવાના, નાઇન્ટી પર્સન્ટ જેટલા જ આપણે બટાટાને કૂક કરીશું. તો વધારે પડતા આપણે નથી તળવાના, નાઇન્ટી પર્સન્ટ જેટલા આપણે તળાય ત્યાં સુધી જ આપણે બટાટાને તળવાના છે. તો બસ આ રીતે ફેરવતા જઈ વચ્ચે તમારે આ રીતે ચપ્પુથી પણ તમે ચેક કરી શકો છો, એનાથી પણ તમને એક્ઝેક્ટ ખ્યાલ આવી જશે. તો અહીંયા પાંચથી સાત મિનિટ જેવો સમય થયો છે અને આ રીતે બટાટા ઉપર થોડું આ રીતનું ક્રિસ્પી લેયર થઈ જશે. તો આ રીતે બટાટા થોડા નાઇન્ટી પર્સન્ટ જેટલા અંદરથી સોફ્ટ થાય ત્યારે આપણે આ રીતે બધા જ બટેટાને કાઢી લઈશું એક પ્લેટમાં. હવે એ જ તેલની અંદર આપણે શક્કરિયા અને સુરણ બંનેને ઉમેરી અને બંનેને આ રીતે પાંચથી સાત મિનિટ માટે તળી લઈશું. તો ગેસની મીડિયમ ફ્લેમ પર આપણે રતાળું અને શક્કરિયાને પણ તળી લઈશું. આને પણ આપણે નાઇન્ટી પર્સન્ટ જેટલા જ કૂક કરીશું. તો જ્યારે આપણે લાસ્ટમાં undhiyu આપણે કૂક કરવા મૂકીશું ત્યારે પણ આ કૂક થશે, એટલા માટે અહીંયા તળવા તળતી સમયે તમારે આ રીતે નાઇન્ટી પર્સન્ટ જેટલા જ આપણે તળવાના છે. તો આ રીતે પાંચથી સાત મિનિટ થાય એટલે શક્કરિયા અને રતાળુને પણ આ રીતે પ્લેટમાં કાઢી લઈશું. તમે જોઈ શકો છો શક્કરિયાની અને રતાળુની ઉપર આ રીતે ક્રિસ્પી લેયર થઈ ગયું છે. હવે આપણે એ જ તેલની અંદર તૈયાર કરેલા આપણા મુઠિયા તળી લઈશું. તો એકવારમાં જેટલા સમય એટલા મુઠિયાને ઉમેરી અને મુઠિયાને આપણે ગેસની મીડિયમ ફ્લેમ પર એકદમ સારી રીતે ઉપરથી ગોલ્ડન ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે તળી લઈશું. તો મુઠિયા અંદરથી બિલકુલ કાચા ન રહે એમ રીતે આપણે તળવાના છે. તો મુઠિયાને ઉમેર્યા પછી તમારે બે મિનિટ માટે મુઠિયાને બિલકુલ નહીં ટચ કરવાના. બે એક મિનિટ જેવો સમય થાય પછી આ રીતે હળવા હાથે તમારે ચમચી વડે મુઠિયાને પલટવાના ને બસ આ રીતે ફેરવતા જઈ અને બધી સાઈડથી આપણે મુઠિયાને એકદમ સારી રીતે તળી લઈશું. તો આ મુઠિયાને તળાતા મીડિયમ ફ્લેમ પર ત્રણથી ચાર મિનિટ જેવો સમય લાગશે. તો એકદમ સારી રીતે અંદરથી બિલકુલ કાચા ન રહે એ રીતે આપણે મુઠિયાને તળી લેવાના છે. તો અહીંયા મેં મુઠિયાને એકદમ સારી રીતે તળી લીધા છે અને તમે જોઈ શકો છો ઉપરથી એકદમ સરસ ગોલ્ડન ક્રિસ્પી થઈ ગયા છે આપણા મુઠિયા અને અંદરથી બિલકુલ કાચા નથી રહ્યા. તો આ સમયે આપણે મુઠિયાને આ રીતે કાઢી લઈશું એક પ્લેટમાં. તો બધું જ એક્સ્ટ્રા તેલ નિતારી અને આપણે મુઠિયાને તળી લીધા છે, તમે જોઈ શકો છો. અને અહીંયા મેં બધું જ શાકભાજી તળી લીધું છે. તો જે આપણે બટેટા, શક્કરિયા અને રતાળું તળીને રાખ્યા હતા એની અંદર આપણે જે તૈયાર કરેલો ગ્રીન મસાલો છે એ ત્રણ ટેબલ સ્પૂન જેટલો ગ્રીન મસાલો ઉમેરી અને આ વધારાનો ગ્રીન મસાલો જે છે એને આપણે રાખીશું. જ્યારે આપણે ઊંધિયા માટેના લેયર તૈયાર કરીશું ત્યારે એ મસાલાનો ઉપયોગ કરીશું. તો અહીંયા હાથ વડે જ આપણે બધા જ વેજીસને આ રીતે ગ્રીન મસાલાથી કોટ કરી લઈશું. એકદમ સારી રીતે હાથેથી જ મિક્સ કરીશું.
તો ગ્રીન મસાલા સાથે આપણે એકદમ સારી રીતે આ બધા જ વેજીસને મેરિનેટ કરવાના છે. તો અમે એકદમ સારી રીતે મિક્સ કરી લીધા છે, તમે જોઈ શકો છો. અને અહીંયા બીજી સાઈડ મેં કુકરને એની જાતે જ પ્રેશરને રિલીઝ થવા દીધું હતું બે વિસલ કરીને. તો તમે જોઈ શકો છો આપણી પાપડી અને દાણા એકદમ સારી રીતે કૂક થઈ ગયા છે. તો હવે આપણે જે કઢાઈની અંદર મુઠિયા અને વેજીટેબલ તળ્યા હતા એમાંથી મેં વધારાનું તેલ કાઢી અને માત્ર એમાં ત્રણથી ચાર ટેબલ સ્પૂન જેટલું તેલ રાખ્યું છે. એની અંદર આપણે જે રીંગણ ભરીને રાખ્યા હતા એ રીંગણને આપણે તળી લઈશું. તો અહીંયા રીંગણને આપણે થોડા સોફ્ટ થાય ત્યાં સુધી જ બેથી ત્રણ મિનિટ માટે જ આ રીતે આપણે શેલો ફ્રાય કરવાના છે. તો આ રીતે વચ્ચે વચ્ચે રીંગણને ફેરવતા રહેવાનું એટલે બધી સાઈડથી રીંગણ સારી રીતે શેલો ફ્રાય થઈ જાય. તો અહીંયા તમે ચપ્પુની મદદથી આ રીતે ચેક કરો તો રીંગણ થોડું સોફ્ટ થઈ ગયું છે. તો બસ આ સમયે આપણે આ રીંગણને કાઢી લઈશું. હવે આપણે એક મોટી જાડા તળિયાવાળી કઢાઈ લઈશું અને હવે આપણે undhiyu તૈયાર કરીશું. તો એના માટે આપણે જે મુઠિયા તળીને રાખ્યું હતું એ જ તેલનો હું અહીંયા ઉપયોગ કરું છું. તો અડધા કપ જેટલું હું તેલ ઉમેરું છું. તેલ સારી રીતે ગરમ થાય એટલે એક ટીસ્પૂન જેટલા આપણે અજમા ઉમેરીશું અને એક ટીસ્પૂન આપણે જીરું ઉમેરીશું અને સાથે ત્રણ સૂકા લાલ મરચાં ઉમેરીશું અને સાથે અડધી ટીસ્પૂન જેટલો આપણે હિંગ ઉમેરીશું. અને હવે એકવાર સારી રીતે વઘારને આ રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે એની અંદર જે આપણે પાપડી અને દાણા બાફીને રાખ્યા હતા એને ઉમેરી દઈશું અને એકવાર સારી રીતે આ રીતે મિક્સ કરી લઈશું વઘાર સાથે. હવે આપણે જે મસાલો આપણે બચાવીને રાખ્યો હતો એ મસાલો ગ્રીન મસાલો ઉમેરી દઈશું. તો આ રીતે આપણે બધો જ ગ્રીન મસાલો આની અંદર ઉમેરી દેવાનો છે. તો મસાલો ઉમેર્યા પછી મસાલાને આપણે એકદમ સારી રીતે પાપડી સાથે અને દાણા સાથે સારી રીતે મિક્સ કરી લઈશું. તો એકવાર એકદમ સારી રીતે બધું જ મિક્સ કરી લેવાનું છે. એ સાથે આપણે એની અંદર એક ટેબલ સ્પૂન જેટલા સફેદ તલ ઉપરથી ઉમેરી અને એકવાર સારી રીતે મિક્સ કરી લઈશું. અને હવે આપણું પહેલું લેયર તૈયાર છે આ. તો હવે આપણે બીજું લેયર, તો બીજું લેયરમાં આપણે જે મેરિનેટ કરીને રાખેલા બટેટા, શક્કરિયા અને રતાળું છે એને ઉમેરી દઈશું અને એને પણ આપણે ઇક્વલ આ રીતે સ્પ્રેડ કરી દઈશું. તો અહીંયા આ undhiyu છે એ આ રીતે લેયરમાં તૈયાર થતું હોય છે. તો બસ આ રીતે આપણે એકવાર આ રીતે લેયરમાં તૈયાર કરી લેવાનું. હવે આપણે જે રીંગણ ભરી અને શેલો ફ્રાય કરીને રાખ્યા હતા એ રીંગણને આ રીતે ગોઠવી દઈશું. તો આપણું ત્રીજું લેયર તૈયાર છે. અને ત્યારબાદ આપણે જે કેળા ભરીને રાખ્યા હતા એ કેળાને પણ આ રીતે આપણે ઊંધિયામાં ગોઠવી દઈશું. અને ત્યારબાદ આપણે જે મુઠિયા તળીને રાખ્યા હતા એ મુઠિયાને આ રીતે ગોઠવી દઈશું. તો અહીંયા આપણું આ રીતનું ચોથું લેયર તૈયાર છે. તો હવે આપણે જે બાઉલમાં ગ્રીન પેસ્ટ બનાવી હતી એ જ બાઉલમાં મેં અડધા કપ જેટલું પાણી ઉમેરી અને એને હલાવી અને આ રીતે સાઈડ સાઈડમાં આપણે ઉમેરી દેવાનું. અને હવે આપણે આને ઢાંકી અને પંદરથી વીસ મિનિટ માટે ગેસની સ્લો ફ્લેમ પર કૂક થવા દઈશું.
તો પંદરથી વીસ મિનિટ જેવો સમય થયો છે, આપણે ખોલીને ચેક કરી લઈશું. તો વાવ, તમે જોઈ શકો છો એકદમ સરસ આપણા મુઠિયા પણ વરાળમાં એકદમ સરસ રીતે સોફ્ટ થઈ ગયા છે. તમે જુઓ, એકદમ સરસ આપણા મુઠિયા સોફ્ટ થઈ ગયા છે અને આપણો ઊંધિયાની એકદમ સરસ ફ્લેવર અરોમા આવી રહી છે અને આપણું એકદમ સરસ ફ્લેવરફુલ સુરતી ઊંધિયું બિલકુલ તૈયાર છે. અને અહીંયા કોઈ જ વસ્તુ બિલકુલ કાચી નથી. ઊંધિયાના આ જે મુઠિયા છે વરાળે જ એકદમ સરસ સોફ્ટ થઈ ગયા છે. તો ઉપરથી આપણે ઝીણા સમારેલા લીલા લસણનો લીલો ભાગ આ રીતે ઉમેરીશું અને સાથે જ લીલા ધાણા બારીક કટ કરેલા ઉમેરી અને આ ઊંધિયાને આપણે સર્વ કરી લઈશું. તો અહીંયા આપણું આ સુરતી ઊંધિયું બિલકુલ તૈયાર છે. આ સુરતી ઊંધિયું આ રીતે લેયરમાં તૈયાર થતું હોય છે, પણ હું તમને એકવાર આ રીતે મિક્સ કરી ઉપર નીચે કરીને પણ બતાવી દઉં. તો એકદમ સરસ રીતે નીચે સુધી આપણું આ undhiyu કૂક થઈ ગયું છે. તો આપણે એને સર્વિંગ બોલમાં લઈ અને સર્વ કરી લઈશું. તો અહીંયા આપણું એકદમ tasty flavourful green surti undhiyu બિલકુલ તૈયાર છે. તો જો તમને આજની આ સુરતી ઊંધિયુંની રેસીપી સારી લાગી હોય અને વિડીયો સારો લાગ્યો હોય તો મને કોમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. સાથે મારા વિડીયોને લાઇક કરો, વધુમાં વધુ શેર કરો અને નવા નવા વિડીયોઝને સૌથી પહેલાં જોવા માટે મારી ચેનલ મિતુસ કુકબુકને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકનને જરૂરથી પ્રેસ કરજો, જેથી મારા દરેક નવા વિડીયોની અપડેટ સૌથી પહેલાં તમને મળે. આપણે ફરી મળીશું નવી એક રેસીપી સાથે, ત્યાં સુધી thanks for watching.